ઉમરગામ ધોડીપાડામાં બે દિવસીય રવિ કૃષિ મહોત્સવમાં ખેડૂતોની પાંખી હાજરીથી MLA ખફા થયા. લોકોને બધું મફત મળતું હોવાથી આળસુ થઈ ગયા છે તેમ ધારાસભ્ય રમણભાઈ પાટકરે જણાવ્યું.
ઉમરગામ તાલુકાના ધોડીપાડા ખાતે બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટાભાગની ખાલી ખુરશીઓ આંખે ઊંડીને દેખાય તેવી હતી. બે દિવસના યોજવામાં આવેલા આ કૃષિ મહોત્સવમાં ખેડૂતોની નીરસ અને પાંખી હાજરી હવે ખેતીવાડીના અસ્તિત્વ માટે મોટો પ્રશ્ન બન્યો છે. લોકોને બધું મફત મળી રહેતા આળસુ થઈ ગયા હોવાનું ધારાસભ્ય રમણભાઈ પાટકરે જણાવ્યું હતું. કાર્યક્રમ સ્થળે ખેડૂતોને જાણકારી માટે વિવિધ સ્ટોલ ઊભા કરાયા હતા. કૃષિ વૈજ્ઞાનિકોએ રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અને માર્ગદર્શન તેમજ મિલેટ પાકો અંગે માહિતી આપી હતી. ખેતી ખર્ચ ઘટાડવા માટે ઇનપુટ્સનો કાર્યક્રમ ઉપયોગ, પ્રાકૃતિક ખેતી દ્વારા ઓર્ગેનિક કાર્બન વધારવા અંગે તાંત્રિક માર્ગદર્શન તથા ખેડૂતની આવકમાં કૃષિ મહોત્સવ પ્રસંગે ધારાસભ્ય રમણભાઈ પાટકરે સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ સહાય, ખેડૂત લોન, નુકસાની અંગે જાણકારી આપી હતી. પ્રાકૃતિક ખેતીને લઈ સરકારી યોજનાઓ અને ખેતીના માર્ગદર્શનના આ કાર્યક્રમમાં પંદર સ્ટોલમાંથી માંડ માંડ સ્ટોલ ભરાયા હતા. ખેડૂતો હવે કૃષિ મહોત્સવ જેવા કાર્યક્રમોથી વિમુખ થવાનું કારણ મોંઘીદાટ ખેતી અને ખેતમજૂરોની ઘટ માનવામાં આવી રહ્યું છે. ઉમરગામ તાલુકાના અગ્રણી અને સફળ ખેડૂતો પણ માને છે કે ઉમરગામ તાલુકામાં આવનારા દિવસોમાં ખેતી ભૂતકાળ બનવા જઈ રહી છે, કારણ હવે ખેડૂતોને ખેતીમાં રસ નથી રહ્યો.
આમાં શું છે,
જોયા છે તે બધા હાથથી જ વગાડે છે, પણ તબલા મોઢાથી પણ વગાડી શકાય.
આ પ્રોગ્રામ માટે ખેતીવાડી ખાતા તરફથી, ગામસેવક તરફથી, તલાટી તરફથી દરેકને આમંત્રણ તો મળેલ છે જ, પણ હવે ખેડૂતો શું છે, ઇન્ટરેસ્ટ રાખતા નથી અને ખેડૂતો આવતા નથી.
તો શાંતિથી થોડું સાંભળો. એવી રીતે અવાજ કરું છું, કોઈ બી ગાના ગાતા હોય તો તરત વગાડું, પરંતુ ગાણું તો એક ડિઝાઇન ગાવું પડે. કોઈને ગાણું આવડતું હોય તો કરી શકે, પણ આવી રીતે જ વગાડીશું.
આ એક મોટો પ્રોબ્લેમ છે. બાકી અહીંયા આગળ આવા સ્ટોરોમાં ખૂબ જાણવાનું મળે છે. ના, આ ખેતી બચશે નહીં અને ખેડૂતોને આગામી સમય શું છે, આવનારા દસ વર્ષમાં જ આવનારા દસ વર્ષમાં ખેડૂતોને પોતે જે ખેતીમાં અનાજ પકાવતા હતા, ફળફળાદી પકાવતા હતા, એ મળશે નહીં, કારણ કે સરકારશ્રીએ પણ ફેક્ટરીઓને વધુ ઉત્તેજન આપ્યું છે.
સમાપ્ત. બરાબર છે.
એટલે આવનારા વર્ષોમાં ખેડૂતોને પ્રોબ્લેમ તો રહેવાનો જ છે.
ગાવું જોઈએ, સામેથી ગાતો હોય ને તો ખરી મજા આવે.
હવે સાચી વાત તો એવું છે કે ગામડામાં દરેક જગ્યાએ માહિતી મળતી નથી કે કે કેટલાક લગ્ન પ્રસંગ કે આવા જાહેર પ્રોગ્રામમાં આવવું હોય તો એ લોકો ત્યાં રોકાઈ ગયા. ગઈકાલે પણ આ રીતે જ હતું. એટલે એમ બધી રીતે એમ જોવા જઈએ તો બધાને માહિતી મળેલી નથી, એટલા માટે આવી શક્યા નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.